મને સફળતા મળશે જ, હું જીતીશ જ. તમારી જાતને આ વચન આપો. સફળતા મેળવવા માટે તમે જે વિચારો છો તેના કરતાં પણ વધારે પ્રયાસ કરો. જ્યારે કુદરત રૂઠે ત્યારે પણ હિંમત હારશો નહીં. તમારા નિર્ણયમાં અડગ રહો. ઘણી વખત આપણે એવી પરિસ્થિતિમાં ફસાઈ જઈએ છીએ કે આપણને શું કરવું અને શું ન કરવું તે સમજાતું નથી. પણ દોસ્તો, તે મુશ્કેલીનો સમય ગાઢ ધુમ્મસ જેવો લાગે છે. બહાર નીકળવાનો કોઈ રસ્તો દેખાતો નથી. પરંતુ આપણે પ્રયત્નો કરવા પડશે, આપણે હિંમત રાખવી પડશે અને આપણી જાત પર વિશ્વાસ કરવો પડશે. કારણ કે જો આપણને આપણામાં વિશ્વાસ હશે તો આપણે પણ દશરથ માંઝીની જેમ ફક્ત શીણી અને હથોડીથી મોટા મોટા પર્વતો તોડી શકીએ છીએ. આજના વિડીયોમાં જિંદગીથી હારી ચૂકેલા એક યુવાનની વાર્તા છે. એક દિવસ બગીચામાં આ યુવાન ઉદાસ અને નિરાશ થઈને બેઠેલો દેખાય છે. તે બહારથી શાંત દેખાય છે, પણ તેની અંદર એક વાવાઝોડું હતું. તેને એક પછી એક વિચારો આવતા હતા. હવે શું થશે? હું કેવી રીતે દેવું ભરીશ? હું કેવી રીતે મારી લોનો ચૂકવીશ? હવે મારા બાળકો, મારા ઘરનું શું થશે? મારું શું થશે? હું નાદાર થઈ ગયો છું. મને મારો અંત દેખાઈ રહ્યો છે. હવે એક જ રસ્તો છે અને તે છે મૃત્યુ. તે યુવાન આત્મહત્યા કરવાનું વિચારે છે. બગીચામાં તે યુવાન બેઠો બેઠો આવા વિચારો કરતો હોય છે ત્યાં તેના ખભા પર પાછળથી કોઈ હાથ મૂકે છે. આ એક વૃદ્ધનો હાથ હતો. તે યુવાન તે વૃદ્ધ તરફ જુએ છે. વૃદ્ધે તેને પૂછ્યું કે શું થયું છે? તું આટલી ચિંતા કેમ કરે છે? શું હું તને કોઈ મદદ કરી શકું? યુવાન કહે છે, ના, મૃત્યુ સિવાય મને કોઈ મદદ કરી શકે તેમ નથી. પછી તે વૃદ્ધ માણસે કહ્યું, પણ થયું છે શું? મને કહે, હું તને મદદ કરવા તૈયાર છું. હવે યુવાન થોડો ગુસ્સે થાય છે અને કહે છે, તમે શું કરશો? મને મદદ કરશો એમ? મારે પચીસ લાખ રૂપિયાની જરૂર છે. શું તમે મને પચીસ લાખ રૂપિયા આપશો? મેં તમને કહ્યું હતું ને કે મને કોઈ મદદ ના કરી શકે. પ્લીઝ મને ડિસ્ટર્બ ના કરો. આ સાંભળીને વૃદ્ધ માણસ જોરથી હસવા લાગ્યો અને બોલ્યો, બસ આટલી જ વાત? અને તું મૃત્યુ સુધી વિચારવા લાગ્યો હતો? આટલું કહીને વૃદ્ધ માણસે એક ચેકબુક કાઢી અને પચીસ લાખનો ચેક લખ્યા પછી તેણે યુવાનને આપ્યો. યુવાનને ચેક આપતી વખતે વૃદ્ધે કહ્યું, આ રાખ અને તારું બધું દેવું ભરી દેજે અને બરાબર એક વર્ષ પછી મને મારા રૂપિયા આ જ બગીચામાં આવીને ચૂકવી દેજે. મારું નામ રતન ટાટા છે. તે મારું નામ તો સાંભળ્યું જ હશે ને? યુવાન તો ચેક હાથમાં લઈ તેમની સામે આભારની લાગણીથી જોઈ રહ્યો.
હાલમાં રતન ટાટા વિશ્વના સૌથી ધનિક વ્યક્તિ છે. તેઓ પોતે સફળ ઉદ્યોગપતિ છે. તેઓએ ચેક આપ્યો અને ત્યાંથી ચાલ્યા ગયા, પરંતુ આ યુવાન માણસ એ વિચારીને આશ્ચર્યચકિત થઈ ગયો કે થોડા સમય પહેલાં મારા જીવનમાં ઘણી બધી સમસ્યાઓ હતી, મેં મરવાનું પણ વિચાર્યું હતું અને એક જ ઝાટકામાં મારી બધી સમસ્યાઓનો અંત આવી ગયો હતો. તે ત્યાં જ ઊભો હતો, તેના હાથમાં ચેક હતો. અચાનક તેના મનમાં એક વિચાર આવ્યો કે એક માણસ જે મને ઓળખતો પણ ન હતો તેણે મારા પર આટલો વિશ્વાસ કર્યો કે તે મારા હાથમાં પચીસ લાખનો ચેક પકડાવીને ચાલ્યો ગયો. જો કોઈ અજાણ્યો માણસ તેના પર આટલો ભરોસો કરે તો શું તેને પોતાનામાં થોડો પણ વિશ્વાસ નથી? તે યુવાન ઘરે જાય છે, ચેક ટેબલના ખાનામાં મૂકે છે અને પોતાની જાતને વચન આપે છે કે તે સખત મહેનત કરશે, તેનો બધો સમય ધંધામાં આપશે અને પોતે દેવું ચૂકવવાનો પ્રયત્ન કરશે, અને જો તે પછી પણ તેને સફળતા નહીં મળે તો જ તે આ ચેકનો ઉપયોગ કરશે. પછી તે નવ મહિનાની અંદર આ વ્યક્તિએ સખત મહેનત કરીને પોતાનું બધું દેવું ચૂકવી દીધું, તમામ લોન ચૂકવી દીધી. તેનો ધંધો ફરીથી તેણે સ્થાપિત કર્યો, ધંધો જોરદાર ચાલતો કર્યો. હવે તો આ યુવાન ધનિક થઈ ગયો હતો. તે એ દિવસની રાહ જોઈ રહ્યો હતો કે જ્યારે રતન ટાટાએ તેને મળવાનું કહ્યું હતું. બરાબર એક વર્ષ પછી તે ફરીથી એ બગીચામાં જાય છે અને રતન ટાટાની રાહ જુએ છે. તે સામેથી રતન ટાટાને આવતા જુએ છે અને દોડે છે. યુવાન તો તેમની સામે જઈને કહે છે, મારી સાથે શું થયું તમને ખબર છે? મેં ખૂબ મહેનત કરી, મારું બધું દેવું ચૂકવી દીધું, બધી લોનો ભરી દીધી અને મેં તમારો ચેક પણ વટાવ્યો નથી. તે યુવાન હજુ પોતાની વાત પૂરી કરી રહ્યો હતો ત્યારે જ પાછળથી બે નર્સોએ આવી અને પેલા વૃદ્ધ માણસને પકડી પાડે છે. તે યુવાન ગભરાઈ જાય છે અને કહે છે કે રતન ટાટાને શું થયું છે? તમે તેમને ક્યાં લઈ જાઓ છો? એક નર્સ આ સાંભળીને હસીને કહે છે, શું તમને પણ આ માણસે ચેક આપ્યો છે? યુવાન અચરજ સાથે કહે છે, હા, પણ તમે અત્યારે રતન ટાટાને ક્યાં લઈ જઈ રહ્યા છો? તમે કેમ એમને આ રીતે પકડ્યા છે? પેલી નર્સ બોલી, ત્યાં જુઓ, તે દિવાલ, તે પાગલખાનાની દિવાલ છે, જેને કૂદીને આ બગીચામાં આવી શકાય છે. આ માણસ પણ ગાંડો છે, આ માણસ પાગલ છે. ગયા વર્ષે જ દાખલ થયો હતો. તેનો દેખાવ રતન ટાટા જેવો છે, તેમનો ચહેરો રતન ટાટાને મળતો આવે છે. તે ઘણીવાર આ બગીચામાં કૂદીને આવે છે અને પોતાને રતન ટાટા કહેતા ફરે છે અને લોકોને આવા ચેક આપતા ફરે છે. આ સાંભળીને યુવાનના પગ તળેથી જાણે જમીન ખસી ગઈ. તે ત્યાંનો ત્યાં જ જડની જેમ ઊભો રહી ગયો. તેના હાથમાં ચેક લીધા પછી તે વિચારે છે કે આ પચીસ લાખ રૂપિયા મારી પાસે ક્યારેય નહોતા, તો મારી પાસે શું હતું?
મિત્રો, તમે સમજી જ ગયા હશો કે તેની પાસે શું હતું. તે યુવાન માની ગયો પોતાની જાતમાં વિશ્વાસ રાખવાની તાકાતને. તેને પોતાનામાં વિશ્વાસ હતો અને તે મુશ્કેલીઓથી ઘેરાયેલો હતો, પરંતુ તેનામાં આત્મશ્રદ્ધા હતી. હવે તેને બધું જ સ્પષ્ટ સમજાઈ ગયું હતું. મિત્રો, યાદ રાખો, જો આપણને પોતાનામાં વિશ્વાસ હોય તો આપણા બંને પગ કપાઈ જવા છતાં પણ આપણે પણ અરુણિમા સિન્હાની જેમ માઉન્ટ એવરેસ્ટ સર કરી શકીએ છીએ. જન્મથી આંધળા અને બહેરા વ્યક્તિ હોવા છતાં પણ હેલન કેલરની જેમ વિશ્વવિખ્યાત બની શકીએ છીએ. જન્મથી લકવાગ્રસ્ત હોવા છતાં પણ સ્ટીફેન હોકિન્સની જેમ વિશ્વના મહાન વૈજ્ઞાનિક બની શકીએ છીએ. ફક્ત તમારામાં વિશ્વાસ રાખો, તમારી જાતમાં શ્રદ્ધા રાખો. કોઈએ સાચું જ કહ્યું છે, કદમ હોય જો અસ્થિર તો રસ્તો જડતો નથી, અડગ મનના માણસને હિમાલય પણ નડતો નથી. તમારી નસોમાં વિશ્વાસ છે તો આ આકાશ પણ ધરતી ઉપર ઝૂકશે. મિત્રો, આશા છે કે તમને આજની આ વાર્તા પસંદ આવી હશે. તમારા વિચારો કોમેન્ટમાં અવશ્ય લખજો. આપણે ફરીથી મળીશું આગળની વાર્તામાં. ત્યાં સુધી તમારી સંભાળ રાખો અને હસતા રહો. જય મહાદેવ.